મિત્રો, હવે અહીંથી નીકળશું. થોડું ઘણું કામ હતું, એ જ હતું. કપડાં ઘણા કે એકાદા લેવાના હતા, લઈ લીધા હે. હવે પાછા નીકળશું આપણે વડિયા માટે. તો એમજી રોડેથી નીકળી પછી ઘર બાદ જવું એટલે જોતા જઈએ એમને હું અડધું મતવા શેરી બંધ છે. જો અહીંયા થોડું ઘણું ખુલ્લું છે ને પાછળ થોડું ઘણું જ ખુલ્લું છે બહુ. કાંઈ જો આ સીટું આ હર્ષી ભાઈ લીધું છે. કેનું છે રુદા? આર્યું ભાઈ જો આ મિત્રો, કોઈનું નામ લઈને નથી બોલતો. જેને આ ટોટલી સબસ્ક્રાઈબર જેટલા Video મારા જોવે છે, હું એ લોકો કોઈને નથી કહેતો. જેને આ લાગુ પડતું હોય છે, જેની ઉપર આ જેને આ વીતી છે, હું એને જ કહેવા માંગુ છું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને મજામાં જ રહેજો મિત્રો. ને હમણાં કીધું ને આપણે મોરમની અંદર પડ્યા હતા. આ કપડાં બપડા જો આપણા બધા હુકાય છે. હમણાં કીધું ને હું મોરમની અંદર પડ્યો હતો. મોરમ મહિનો એટલે તમને ખબર હતી, મોરમમાં જ હતો. એટલે હજી Video મેકા નથી ઘણા. તમે જોવો છો, આજે Video જોતા છે ત્યારે જ બધા Video આવી ગયા. અત્યારે જે મેકો છે ને અત્યારે નવ મોરમનો હજી મેકો છે. હજી દસ મોરમ વાળો Video મેકવાનો, પછી ડેમનો મેકવાનો. કેટલા એ તો તમે જોઈ લીધા છે. અત્યારે આપણે જવાનું છે જેતપુર. થોડું ઘણું કંઈક ખરીદી છે ને ટૂંક સમયની અંદર કંઈક જવું તમને જોવા મળશે. બહાર જવાનું છે તો તમને કહીશ, જેદી જઈશ ત્યાં જેદી તમને લોકોને મિત્રો કહી દઈશ. ને આપણી યુટ્યુબ ચેનલની અંદર થઈ ગયા છે ટુ કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ. ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી નાખજો, બે આઈડી આપણી જ છે. તો હજી લગીને ફોલો નથી કર્યા તો હું કર્યું ભાઈ મિત્રો, જલ્દીથી જાઓ ફોલો કરતા હો. તો તે જવાનું જેતપુર, તો ચાલો. અડધું મતવા શેરી બંધ છે. જો અહીંયા થોડું ઘણું ખુલ્લું છે ને પાછળ થોડું ઘણું જ ખુલ્લું છે, બહુ વધારે નથી ખુલ્લું. મિત્રો, હવે અહીંથી નીકળશું. થોડું ઘણું કામ હતું, એ જ હતું. કપડાં ઘણા કે એકાદા લેવાના હતા, લઈ લીધા હે. હવે પાછા નીકળશું આપણે વડિયા માટે. તો એમજી રોડેથી નીકળી પછી ઘર બાદ જવું એટલે જોતા જઈએ એમને હું છે હું નહીં અહીંથી. તો મિત્રો, અત્યારે આવી ગયો, ઉપર આવી ગયો. તો શું કરવા Video એન્ડ કરવા, જે મોરમના જે Video હતા તમને કીધું હતું એ આવી ગયા છે. તમે ન જોયો તો જોતા આવજો. આવી ગયો ને કેવો લાગે મને કમેન્ટની અંદર કહી દેજો. જેતપુર પછી આવ્યો ને માહોલ જો, આખે આખો વરસાદ જો નકરો છે પણ આવતો નથી, ખાલી ઝરમરિયું આવે. ને આ જો આપણો ઝંડો કેવી મસ્તનો અલમ કેવો મસ્ત હાલે. એ ટાઈપનું મેડી તો હમણાં હું ઓછું આવું, બહુ આવવાનું ન હોય. આ તો Video મેં કીધું હાલો એન્ડ કરતા આવીએ, એટલે મેં કીધું ઉપર આવ્યો. ને જો અમે મંદિરે કંઈક કામકાજ હતું આજે, ગુરુ પૂર્ણિમા છે ને, અહીંયા હાલતું હતું બધું. ને આખો બગીચો મિત્રો એક નંબર લીલોતરી થઈ ગયો. સિનેમેટિક દઈ દઉં.
બીજો દિવસ ને બીજો દિવસની શરૂઆત કેવી થાય એટલે તો બાર બપોરના એક બે જેવું વાગે છે. શરૂઆત કેવી થઈ ખબર? જો વરસાદ છે, હું એવું ભરી જાઉં મિત્રો, તે વરસાદ આવે છે, બધી કોટ દેખાય તમને એવું હોય ને. અત્યારે એક Video એડિટ કર્યો. મેં તમને કીધું હતું ને કે મારે ક્યાંક જવાનું થાય, ક્યાંક જવાનું થાય, એ જવાનું ફાઇનલ થઈ ગયું છે. ને જ્યારે તમે જોતા હશો ત્યારે હું કદાચ ગુજરાતમાં છું. હું બોલી ગયો કે ક્યાં જવાનું, તો અપકમિંગ મારા Video સાથે જોડ્યા રહેજો, તો તમને કહી દઈશ કે શું છે, ક્યાં જવાનું, ક્યાં નહીં. બહારનો તમને માહોલ દેખાડવાનો. આજે ફોગ આવી જશે ને એનો બહુ મિત્રો, બહારનો માહોલ અત્યારે ધીમી ધારે વરસાદ ચાલુ જ છે, ધીમી ધારે વરસાદ ચાલુ જ છે. તો મારે થોડું ઘણું થંબેલનું ને એનું કામ છે. આખું અંદર અંધારું છે, હમણાં લાઇટ કરું તો મસ્ત તમને દેખાય, દેખાય ને એક નંબર. આઈફોનની લાઇટ આવી છે ને એટલે હવે રિંગ લાઇટ જે હતી ને એ એટલે જ મેં રિંગ લાઇટનો આવો પ્રકાશ નહોતો. રિંગ લાઇટ જે લીધી હતી ને એનો આવો પણ પ્રકાશ નહોતો, એટલે મેં કહું રિંગ લાઇટને ખોટે ખોટે ન કરે ને મોંઘી વસ્તુ હતી. એટલે બસો રૂપિયાની રિંગ લાઇટ નથી, પાંચસો રૂપિયાની મિત્રો રિંગ લાઇટ આવી હતી. એટલે મેં ખોટા ખોટા એમાં વર્થ it નથી, એમાં પૈસા ને જે ટ્રાયપોડ જે હતું ને એ આવું લબુક્યું હતું. જે વરસાદ તો રહી ગયો મિત્રો, તો હું અત્યારે જાઉં છું ક્યાં ખબર? તો હેર કટિંગ કરવા જવાનું છે. વારો આવ્યો હોય કે હાલો ભાઈ વાળ કપવા આવી જાઓ, તો હું ચાલો વાળ કટ વાળ કટિંગ કરવા માટે જાય. આપણે કોઈ નથી, જો આખું સુનસાન, આપણો એક રોકીડો બેઠો, બીજું કોઈ નથી. બે બે ગાડી ઉપર ચડીશ, જાઉં ફટાક ત્યાં જ જવાનું સ્કૂલ પર, બીજે ક્યાંય નહીં. તો આવી ગયો અહીંયા ને આ જો આ ફુવારો હે, આજે તમને દેખે ને ફુવારો આવો પછી છે ને ફુવારો, વાળ કટિંગ કરવા આવે ને તો ફુવારામાં જે નાખીને એમાં મજા આવે. તો આપણા ભાઈ બહાર પીવા પીવા ગયા છે બીડી બીડી, એ આવે પછી આપણે હેર કટિંગ બેટિંગ કટિંગ કરી એ તમને જે લોકોને કહું છું તો જવાનો એની તૈયારી હાલે છે મિત્રોને. શું છે અપકમિંગ બન્યા રહેજો મારા વિડીયોની અંદર. તમે કહો છો ને કે ક્યાં જઉં છું, આરીસાની અંદર જો પાછળ છે ને આરીસામાં મોબાઈલ દેખાતો ને એટલે અહીંયા જોઉં છું કે કી ટાઈપનું લાગે. મિત્રો મારા હેર કટિંગ થઈ ગયા છે, હેર કટિંગ કરીને આવી ગયો ને આપણી બાજુમાં કોણ છે જુઓ અત્યારે સીટુ છે. આ કેનું કૂતરું ખબર? હર્ષીએ લીધું ભાઈ નવું કૂતરું, લેબરા આર્યો. કઈ જો આ સીટુ આ હર્ષી લે ભાઈ લીધું છે. કેનું છે રુદા?
અમારું.
આર્યું ભાઈ જો આ ને સીટુ સીટુ બસ થઈ ગયો મિત્રો. હર્ષિલ એને જોઈને કેટલી રાજી થઈ જો મિત્રો, હેને.
મારી હોય ઠેકડા મારે જોરદાર હો.
લઈને આવી ગયા બાર. હારે સીટું પણ મેં એકદમ બગીચામાં છૂટી.
ના ના.
તો લઈને આવું.
એમ એમ લઈને વયો જા.
અરે Video ઉતારી દે.
એમ એમ લઈને જા ને એમ. લું ઓલ.
થોડો જશે નો બોલ આજુ ઓલું આજુ. નતર આટલી હોશિયાર છે ને, જો ગમે તમે કયો ને અહીંયા ચડી જા. રામ હલામ भी आ चुके हैं छत के ऊपर, तो यहाँ पे बहुत अच्छा लग रहा है મિત્રો. તો તમને કહું તો મેળી ઉપર આવી ગયો, પવન સારો આવે. વરસાદ આપણે કેવો ભાઈ ઝરમર્યો જેવો પડે ને આમ સારો પડતો હોય છે. તમારા ગામમાં વરસાદ છે કે નહીં? હું ડેઈલી કહું છું, પણ તમે ડેઈલીમાંથી કોઈ કમેન્ટ નથી કરતું અને Video શેર પણ નથી કરતું. હવે સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ પૂરો થઈ જશે પણ વોચ ટાઈમનો ટાર્ગેટ પૂરો નથી થતો. તમે લોકો મિત્રો જોતાય નથી. તો હું તમને કહું, કમિંગ હારા હારા Video આવવાના છે, ભાઈ તમે લોકો જોતા નથી. હું કારણ હું કામનું? આજે જે Video મેં કહું છું ને તાજિયાવાળો દસ મોરમ વાળો, તમે તો બહુ આ પછી જોતા હશો. દસ મોરમ વાળો તાજિયાનો Video જોતા હશો. એ એ Video અત્યારે હાન જેવું થયું. કેટલા ખાલી ખબર સિત્તેર જણા જોયો બોલો. બે હજારની પબ્લિક છે, બે હજારમાંથી હજાર જણા જોવે ને તો એલો હજાર બાકી રહ્યા. શું કરી શકી? હવે બે હજાર જણા નથી જોતા, સો જણા તો થવા જોઈએ ને. સો જણા નથી થતા, આપણે એકવીસો સબસ્ક્રાઈબર છે. પણ તમારા લોકોને ક્યાં તમારા ભાઈના નાના સપોર્ટ કરવો હોય અને જ્યાં જાઉં છું ત્યાંથી આવીને પછી આ ટ્રાયપોડ બ્રાયપોડ ચાલુ કરું. કદાચ ટ્રાયપોડમાંથી Video ચાલુ કરું ને તમને આરે મહત્વની વાત કરવી એ મારે હું વાત કરીને તમને કહું. મિત્રો કોઈનું નામ લઈને નથી બોલતો, જેને આ ટોટલિંગ સબસ્ક્રાઈબર જેટલા Video મારા જોવે છે હું એ લોકો કોઈને નથી કહેતો. જેને આ લાગુ પડતું હોય છે, જેની ઉપર આ જેને આ વીતી છે, હું એને જ કહેવા માંગુ છું. બાકી તો ભાઈ બધા સપોર્ટ કરવા વાળા જ છે. દસ જણા એમ કહે છે કે મસ્ત Video બને ને એમાં એક જણો બે જણો કહે તો મને કાંઈ ફેર નથી પડવાનો યાર. એટલે આ તમે કહું ચાલો ભાઈ તમને કહી દે આ રીતેનું છે, બાકી આપને કાંઈ ફેર પડવાનું નથી. ને છે ને આ બધાને હું લાગત નથી કહેતો, એટલે તમે કોઈને તમારી માથે ન લઈ લેતા કે મને કહેશે, હું તમને કોઈને નથી કહેતો મિત્રો. આ તો જી એવા છે ને જી ત્રણ ચાર હું એને જ કહું છું, બીજા કોઈ નથી કહેતો. એટલે ને એ ટાઈપનું જ છે, બીજું કાંઈ નથી. સાંજે આવ્યો તો મેં કીધું મેળી ઉપર જતા આવી, પવન બરોન આવે સારો હોય એટલે તો જો આમ એક નંબર. એટલે હવે જાસુ કાલે ધીમે ધીમે છે ને વરસાદ આવવાનો ચાલુ થઈ ગયો હોય, એટલે હવે હેઠે જઈ. પણ અહીંયા તો કઈ મહત્વનું છે નહીં, ખાલી ખોટે ખોટે ભીના થાય એના કરતાં માંદા પડી જ જવું છે અહીંયા, ખોટે ખોટે હેરાન થઈ જાવ. એટલે આ ટાઈપનું છે ને મને શિખામણ એવી દે કે અહીંયા બ્લોગ બનાવો, અહીંયા બ્લોગ બનાવો. સેલ્ફી કેમેરા છે ને થોડી ઘણી ક્વોલિટી આવે ને તો હું કહી દેજે. તો હું કેમ આમ ગમે ગામમાં નીકળું ને તેમ કે બ્લોગ તો બનાવ, કે ખાવા નીકળે ને તેમ કે બ્લોગ તો બનાવ. તો ભાઈ તમને વિનંતી છે, તમે મને શીખડાવવામાં મારે જે બનાવવો હોય છે ને હું બનાવીશ, તમે કયો નહીં બ્લોગ બનાવવાનો જ નથી.